કાંઈ નહીં, ખો ખો જરીક કરે એમાં દવા લેવાની મને વગર કામનું મને વેલી દુકાન બંધ કરાવડાય. જવા તો ગાંઠિયાની સેવ લઈ લે. થઈ ગયા ઝીણા ગાંઠિયાની સેવ, સેવ એક જ લઈ લે. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે એને આપણે ઘરે જ છીએ. મહેમાનો નાસ્તો દઈને આવતા રહ્યા, મોબાઈલ રહી ગયો નીચે. તો આ મેડમ ચા બનાવે છે તે જીવાય થઈ ગયા. જય માતાજી. મહેમાનને નાસ્તો દઈને આવતો રહ્યો, મોબાઈલ લઈને નતો ગયો, એટલે પછી ફટાફટ નાસ્તો દઈને આવતો રહ્યો. ને આ લોકો જો ઉતાર કાલે આને કેટલી ધમાલ હતી જોઈને તમે. આવું છે હવે રજા, આ લોકોને વેકેશન પડી ગયું એટલે હવે રજા ખાય મગજ બધાનું હવે આખો દાડો. ભાઈ હવાર હવારમાં ખોખરાટ ચાલુ થઈ ગયો. જો
એ તો બોલાવા જ નહીં, હડકવા આવે છે, કામ કરાવવાનું
ફટાફટ લેવા મન ને ગાડલા. અમારો જ બ્લોગ જોતા હોય હવારમાં અને હવારમાં જ માથા કૂટે.
લાકડી કે મોતી આવી તો
હવે ઓલી લાકડી લેવા જાય હવારમાં. એટલે તારે ઊભી ફટાફટ ઉમાં હવારમાં જાઓ, આટા માર, જોઈ લે નજારો કેવો હવારમાં.
મને જોઈ સવારમાં કોણ રામાયણ કરે?
જા ઊભી
ચાલ
તો ધુલિયા ઘરના ઘર છે ને, હમણાં આમ રાડ પાડે.
પછી દુનિયા પાસે જાવ, જવાનું હોય ત્યાં દુનિયા પાસે વઢવાનું થાય ને તારા આ ગુલા ડોલી કી
લે કેકડા બેન બારે બારે નજારો નાખ્યો. ચલો ગાઈસ, તો તમને બહારનો નજારો બતાવી દઈએ મસ્ત મજાનો.
કરે સાયકલ ચલા.
કેમ કે આ લોકો હે ને ઉઠે મોડા, બાકી તો હવારમાં જો કસરત કરતા હોય ને આવી રીતે સાયકલ ચલાવવાની તો મજા આવી જાય. ને આપણે ટાઈમ હોય નહીં એટલે જોઈ શકો છો આ સવારનો નજારો બહારનો, શિયાળાનો ટાઈમ છે, મસ્ત મજાનો. મહેમાનો નાસ્તો આપણે આપ્યા તો વહેલો મહેમાનો એ બીજે જાય રે ને આવે રે એવું. મહેમાનને હું અહીંયા જાય ને હું જાય હાલે રે. હા તોડી નાખી જોયું સાયકલ. હોય આવી જાય અહીંયા બારે. હા એ તોડી નાખી. અહીંયા મસ્ત મજાનું હતું, મારે મોબાઈલ બોબાઈલ રાખવાનું હતું. આમ આ લોકો રહેવા દે, બધું તોડી નાખ્યું. બોલ આપણે ટાઈમ મળે નહીં એટલે બહુ ચલાવતા નહીં. હવે શિયાળા પેલું ઉઠવાનું થાય છે. આ વળી આ બાજુ હુઈ ગઈ જતા. ઓય ખોપડી ઉઠે ને બારે. હવાર હવારમાં લોકોને કકડાટ હવાર.
સવારમાં કોલગેટ કરવાની હોય કે જો તો આ લોકો ફેસ વોશથી મોટા ધોવે, પછી ધોરા જ થાય ને. એક આ છે, એક આ રહ્યું, આ ખોપડું, એવું સવાર સવારમાં ફેસ વોશથી ધોવે, બ્રશ ના કરે. આવી રીતે મોટા ધોવે, એ લોકો ધોરા જ થાય ને.
પછી બ્રશ
પછી આપણામાં તો કલર એવો ને એવો જ રહે. આપણે તો આ ખર્ચામાં જ જાય જો તો બધું.
એવું કાંઈ ના હોય તમારે થાવ.
તો આ લોકોના ખર્ચા એવા હોય આખો દાડો. હમણાં જો જરીક કામ કરશે અને વળી ફેસ વોશ લગાવશે. હા, આવ્યા ખર્ચા ભાઈ. આ તો હું ઉપાડી લે એમને બધા રહેતા. ચલો કેકડાબેન, મેં દુકાન જાય.
જય શ્રી કૃષ્ણ.
આવી ગયા છીએ ફાઇનલી દુકાને. જોઈએ વહીવટ. હવે ફાઇનલી દીવા થઈ ગયા માતાજીના. જય માતાજી, કર બેડો પાર. જો ભાઈ ધ્રુવભાઈ છે ને, એનું રિઝલ્ટ લેવા ગયા હતા દસમાનું, તો લઈને હવે આવે છે. મને કે તમારે આવવું પડશે. મેં કીધું હું નહીં આવું. હવે લઈને આવ્યા છે, શું શું છે જોઈ લઈએ. આવો ત્યારે અહીંયા બતાવો. હા ભાઈ, ના પાડતા હતા કે એવું ના બતાવે, બતાવવું જ પડે ને ભાઈ. ચલો ત્યારે હવે આમાં શું છે? ગુજરાતીમાં એંસીમાં અઠ્યાવીસ છે. આવી ગયા છીએ અમે ફાઇનલી ઘરે બપોરનું જમવામાં. તો શું ચાલે છે તમારે? વળી કકરાટ? હે
એવું કહું, આ મૂકી દે એટલે બે બીજાને
હા, બે
છે જીબડા જે જે અંદર હતા જીબડા.
ઠીબડા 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 ઠીબડા. ઓ ગાડલા ને એવું બધું બહાર નાખેલું છે ભાઈ. લવે જલ્દી કરે. એક તો અમારે ધ્રુવભાઈ ખાય ઓછું ને હંગવા વધારે.
દાળ ભાત લઈ શાક રોટલી કરી નાખું.
બીમાર પડી ગયો બોલ.
હવે ભગવાન જી હોય દઈ દે ને મમરા બે તઈ દાળ ભાત દઈ દે, એવું કર ફટાફટ.
દાળ ભાત દઈ દે દાળ.
એ તારું શાક રોટલી ક્યારે થશે?
પાપડ શેકી દઉં, શેકી દઉં, કરી દઉં.
હો તરી નાખ, તરી તરી નાખ, તરી નાખ, તરી
શેક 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 અરે શેકી દે, શેકી ના,
શેકેલા
તરી નાખ, તરી તરેલા હારા, તરેલા હારા લાગ.
શેકી ના, અરે શેકી ના, શેકી ના.
તરી નાખ, તારું ના હાલે, તરી નાખ. તો ઓને વરી બોલાવી છે રમવા. રમવા આવી
ના
વઢવા વઢવા
હવે ઓલી ભાઈ આ પાડ
રમવું એ પણ રમવા નહીં દેતી.
કોણ?
હા, પછી ફોન ટીવી જોજો કે આખો દી ફોન ટીવી જોવે.
આપણે હાય ઘડીક વાર રમશે, પછી લુલી ઘડીક વાર થાય, લુલી ભાગી જાય, જવા નહીં દે એમ કે કરે જા.
ધ્રુવભાઈ કાલે હો હો હી હી કરતા હતા, આજ જોવો તો
હાલ રમે.
બીમાર થઈ ગયા, બીમાર. ના પાડી હતી છોકરીઓની મસ્તી ના કરવાની, છોકરીઓને હેરાન ના કરવાનું,
છોકરી ક્યાં ઓછી રહી, છોકરીને રાખવા પડે.
આ નહીં રમતી,
લેડીઝને બહુ હેરાન નહીં કરવાનું.
છોકરી બહુ
હોય બાયડીઓને હેરાન ના કરી અમે તો ભાઈ.
બહુ ડાય,
એ હેરાન કરે,
એ નડે બાયડીઓ નડે તો લાગે તમને. અત્યારે ઘરે ઘરે એવું હોય નહીં, છોકરીઓને આ બાયડીઓ બાયડીઓને નામ ના લેવાય બધા.
રમવા નહીં દેતી આ મમ્મી રમવા.
હે રામને રમવું હોય તો પછી જરીક વાર રમવાનું હોય, વધારે ના રમવાનું હોય.
પણ એ તો ગોઠવે કરે ને તો પછી લુલી કે હું ભાગી જાઉં, પછી જવા ના દે ઘરે પછી વઢે વધુ પડે.
તો ચલો ભાઈ, જરીક વાર આરામ કરી લઈએ, પછી જઈએ દુકાને.
મિનિમમ છ
હાલો ગાઈસ, તો આજે હે ને ભાઈબંધો જોડે બેઠા હતા અને મેડમ દવા લેવાની હતી, ગપ્પા બપ્પા મારે મજા આવી જાય, બરોબર છે. શેઠ છગન આયા હે.
શેઠ છગન આયા છે, વિડીયોમાં સામેલ થાશું.
હા હા, સામે ઠાસડી થઈ ગયો અંદર.
આ ગિફ્ટમાં
ઈ ગયા ગિફ્ટમાં શું છે જોઈ લીધું પેલા.
એ નથી બતાવવાનું કાકા.
ગિફ્ટમાં ગિફ્ટમાં પેલા
હા હા, તો ના ના, છગન છગન મને લાગે ચાર ચોવીસી કરશે
મારા તરફ મારા તરફથી બોનસ છે, તો ગિફ્ટમાં આપી દેજો, વિડીયો લેજો મારો, હું એ સામેલ થાઉં.
છગન. હલો ગાઈસ, તો પેટ્રોલ પુરાવાનું હતું, પેટ્રોલ પુરાઈ લીધું હે. મેડમ ત્યાં ઊભા હે. ચલો ત્યારે મેડમ જોડે, ચલો ત્યારે આવી જાઓ. આવી ગયા મેડમ. જવાનું છે અમારે મહેમાનોના ગાંઠિયા લેવા, ગાંઠિયાને સેવ લેવા. જો તો દિવાળી આવી ગઈ હે. પેટ્રોલ પંપે જો તો લાઇટિંગ લાઇટિંગ કરી નાખ્યું હે. બેસી ગયા. ચાલો ચાલો જવા દો.
પાણી આ બધું એસી નાખ્યું હોય ને
હવે કૃપાલીની મમ્મીની દવા લેવા આવ્યા, પારુબેનની દેશી બેન.
સારું
કાંઈ નહીં, ખો ખો જરીક કરે એમાં દવા લેવાની બોલો.
જો,
વગર કામનું મને વેલી દુકાન બંધ કરાવડાય.
હા, બોલો. બસ,
જવા દો. હવે ડૉક્ટર સાહેબને આરામ. હવે હવે ડૉક્ટર સાહેબને આરામ.
બુધવારથી બંધ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ, પાંચ દાડા બંધ.
લાપા ચા બધી
કારણ કે બે છોકરા બહારથી આવવાના, એક ડાકોરથી ને વડોદરાથી.
ક્યાંયથી? એટલે આમ હું તો આણંદમાં જ ને એમ. એટલે મને મેં તો કીધું અમેરિકા લંડનથી એમ.
એ હમણાં આયા નહીં. ના ભાઈ ના, ત્રણ ત્રણ ચાર ચાર મહિનાથી નહીં આયા છોકરા.
એવું. હા, લેણો પત્યું.
મારે ગોળી કેનેડાથી આવી છે, ત્યાં બધા.
ચલો ભાઈ, તો બીજું થોડોક સામાન ખરીદી કરવાનો છે. ડૉક્ટર સાહેબને આ બીજી વાર મળવા આવ્યો.
પચાસ રૂપિયા લઈ લો પચાસ.
એક વાર ધ્રુવભાઈ લેવા આવ્યો, એક વાર આને લેવા આવ્યો.
હા હા.
તો મારે તો લેવાની જરૂર જ ના પડે. મને તો ફ્રીમાં આલે પણ નહીં લેતો, બોલ. મારે તો દવા ફ્રી આલે ડૉક્ટર સાહેબ, મારે નહીં લેવી.
એક સાથે બે સાથે ફ્રી.
અરે અહીંથી ગાંઠિયા લઈ લે, ગાંઠિયા ને સેવ, ગાંઠિયા ને સેવ લઈ લે. થઈ ગયા ઝીણા ગાંઠિયાની સેવ, સેવ એક જ લઈ લે. હા, સેવ એક ને બે ગાંઠિયા લઈ લે, બે ગાંઠિયા ને એક સેવ.
બે ગાંઠિયા ત્રણ
ચલો ભાઈ, તો મહેમાનોનો નાસ્તો લેવાનો તો લઈ લઈએ ફટાફટ. હલો ગાઈસ, આવી ગયા છીએ આપણે ઘરે. મહેમાનોનો નાસ્તો લેવાનો હતો, તો જો લઈને આવ્યા મહેમાનના ગાંઠિયા અને આ કૂતરાઓને પેલા બિસ્કીટ. હવે મેડમ બનાવશે જમવાનું. બાકી ગયા સાડા નવ. મારે આવું થાય, રાતે રોજ મોડું થાય ભાઈ. હા, તમને એવું લાગે કે ઈશ્વરભાઈને સારું છે, ઈશ્વરભાઈને કાંઈ ના હોય. જો આવીએ સાડા નવે અને જમીએ એટલે દસ અગિયાર વાગી જાય, અગિયાર. અને ઉઠવાનું થાય સાડા પાંચે, એલાર્મ વાગી જાય અમે ભાઈ, એવું છે. અને અત્યારે હમણાં હે ધ્રુવભાઈ જો બીમાર પડી ગયા છે અને એની મમ્મી એ બીમાર હતી, એટલે કે પારુડી બીમાર હતી. પારુડીની દવા લેવા ગયા હતા અમે. તો આ પારુબેનની દવા લેવા ગયા હતા અમે, બરાબર.
છે.
એની જોયું ને તો તમે વિડીયોમાં જોઈ જશે.
લાવું છે બધું અત્યારે, દોડા દોડી હોય. ચલો ત્યારે મળીએ તમને કાલે સવાર.
પેલા ખોટું થઈ ગયું.